કારણ કે આપણે આત્મા ક્રિયા કરનારા છીએ, પણ એની ઉપર શાસન કરનારા પરમાત્મા છે. એને રથ હોપી રાખ્યો હોય, ક્યારેક આપણે આપણા સ્વાર્થે કરીને, માને કરીને, કામે કરીને, ક્રોધે કરીને, લોભે કરીને કે કોઈ પક્ષપાતે કરીને કંઈ પણ કોઈ કુરાજી થાય એવી ક્રિયા કરવા જાતા હોઈએ તો ઈશ્વર એનો કંટ્રોલ કરી લે, આપણને કંઈક સદવિચાર આપી દે, કોઈ પણ રીતે આપણને પાછા વાળી લે અને આપણને મોટા જબરી નુકસાનીમાંથી બચાવી લે. એટલે રોજ આ ચોથી પ્રાર્થના કરવી. હું ઘણા સમયથી આ કરતો આવું છું એટલે તમને કહું છું, અને આનો ફાયદો બહુ છે. આ ભગવાન આ સાંભળે. મેં આ પાંચ પ્રાર્થનાને આધારે જ તમને તે દી કીધું હતું કે તમે કોઈ પણ સારી પ્રાર્થના કરો એટલે વહેલી મોડી ઈશ્વર સાંભળે, સાંભળે ને સાંભળે જ તે. એટલે આ પ્રાર્થના ખાસ બધાએ જીવના કલ્યાણ માટે કરવી. આ લોકનું તો સારું બધું થાય જ, એની કંઈ બહુ લાંબુ એટલું બધું કદાચ ન થયું હોય ને તો એટલી બધી ચિંતા નથી. આ મનુષ્યનો દેહ મળ્યો છે, જીવનું કલ્યાણ થઈ જાય એવું કામ કરી લેવું પડે. અને એ ગઢપણની વાત ન રખાય, વૃદ્ધ થાવું ત્યારે કરશું. હવે આવા કોરોના જેવા કાળમાં ક્યારે મરી જાય કોને ખબર. આજથી જ મંડી પડવું, આત્મકલ્યાણ અધૂરું રહેવું ન જોઈએ બસ. બીજું કાંઈ અધૂરું રહ્યું ત્યાં કોણ આપણને પૂછવાનું, હું કરવા અધૂરું રાખ્યું. જીવનું કલ્યાણ બાકી ન રહેવું જોઈએ. એટલે આ ચોથી પ્રાર્થના એ એટલા માટે આપણે કરવી જોઈએ. હોય અમુક અમુકના સ્વભાવ. આજે અમારે જામનગરના નારાયણભાઈ બી જોડાણા છે. હું એને ત્યાં જામનગર ઉતારામાં રહેતો અઠવાડિયું. આમ આમ આપણે એમ જોઈએ ને બધા બધા વેલ સેટ હોય બધા આ લોકમાં, પણ એનું નિર્માનીપણું અમુકનું જોવો તમે, એનું એનું આમ આમ તમે આમ ભાવ પ્રેમ જોવો. નારાયણભાઈ એ છે જામનગરના, તમને સ્વામી ખબર નથી. એટલે એ બધી ચીજ આખી આપણે આમ જોઈએ ને તો આપણને ખ્યાલ આવે કે અદ્ભુત માણા, દયાળુ માણા, ગુણિયલ માણા, ભગવાનના ભગત એવા, એને મોક્ષનો જ ખપ હોય, બીજો કોઈ ખપ ન હોય. ભગવાનને સંતોને રાજી કરવા માટે રાત દાડો મહેનત. હું રાજકોટ ગયો ને તે સ્વામી જામનગરથી એના છોકરાને છોકરાને લઈને આવ્યા. લ્યો મને કે સ્વામી તમારા હાથે જરાક આને ખવડાવી દ્યો ને છોકરો હારો થાય કે ડાયો થાય. લ્યો ઠેઠ જામનગરથી, હજી હજી નાનો છોકરો હતો એનો છોકરાનો છોકરો, તરત એને લઈ અને એ આવ્યા અને કે અમારે આ સંતોના હાથે પ્રસાદી જમાઈ જાય, અને એ કે ત્યાંથી તરત આવ્યા. એટલે બહુ સારા ભગવદીય જો આ અમારે નારાયણભાઈ. અમુક અમુક ભક્તો, હું તો હું તો જો મને તો હું આ બહુ વિચરણ કરું ને રમેશભાઈ, મને આ દુનિયામાં જોવા મળે કે આજે કળયુગમાં પણ સતયુગને આંટી મારે એવા સંતોને હરિભક્તો આ દુનિયામાં અટાણે છે ભાઈ.
હા, જેને જગત પ્રધાન નથી, જેને આ લોક પ્રધાન નથી, જેને પોતાના આત્માનું કલ્યાણ પ્રધાન છે. ભગવાનને સંતો ભક્તો જેને પ્રધાન છે, એને રાજી કરવાનું જેને તાન છે. અમારે રાજકોટમાં રાજુભાઈ બ્રાહ્મણ છે, એનો પરિવાર એવો. મારે તો ભગવાનની દયાથી પાછું હવે ખબર નહીં દ્રષ્ટિ પ્રમાણે બધું મળતું હશે, પણ આપણને પરિવારો બધા આવા બહુ મળે. આમ જોયા કરી તો આનંદ જ આવ્યા કરે, કયો લ્યો હાલો, ઉમંગ જ આવ્યા કરે. કેવા માણસો ભગવાને સર્જ્યા. અને અમારે દેવાનંદ સ્વામીએ લખ્યું કે કલી મેં સાચો સતયુગ આયો. આપણે અહીંયા સુરતમાં જોઈએ આપણે અમુક સંતો હરિભક્તો બધા, તો આપણને એમ લાગે કે આમાં કળયુગનો વાસ જ નથી ક્યાંય. લ્યો હાલો, એને આત્મકલ્યાણ સિવાય બીજી કાંઈ લગ્ની જ ન હોય. આવા માણસો જોવે તો ભગવાનને પણ એનું દિલ ઠરે. આ જટાયુ હતા, જટાયુએ સીતાજીની થોડી સેવા કરી. ભલે જટાયુ સીતાજીને બચાવી નથી એ ક્યાં, પણ એણે પોતાના પ્રાણ દેવા સુધીની સેવા કરી. અગ્નિ સંસ્કાર રામે કર્યો. બોલો કેવો રાજીપો. જટાયુ થોડાક સમયમાં થોડાક કાર્યમાં રામને રાજી કરીને બહુ મોટું કામ કરી ગયા. ઝીણાભાઈ કમળસિંહ વાંઝાની સેવા કરી, હરિભગતની. મોટું માણા ઝીણાભાઈ તો દીવાન ખાનામાં એની સીટ પડે એવા માણા. પણ કમળસિંહ વાંઝા એક સ્વામિનારાયણના ભગત છે એટલો જ ગુણ, બીજો કાંઈ નહીં. કોઈ જ્ઞાતિ નહીં, નાત નહીં, કાંઈ નહીં. હે, અને એનો ખાટલો ઉપાડી ખંભે અને પોતાની ઘરે લઈ ગયા. પોતાના દીવાનખાનામાં કમળસિંહ વાંઝાનો હરિભગતનો ખાટલો રાખ્યો અને એની સેવા પોતે જાતે કરે. એ જેટલા પગલાં અમળ કમળસિંહ વાંઝાનો ખાટલો લઈને ઝીણાભાઈ આવેલા હતા, એ ઝીણાભાઈનો અંતકાળ આવ્યો. સ્વામિનારાયણ ભગવાન દર્શન દેવા ગયા અને એટલીથી ડબલ ડગલા ઝીણાભાઈની નનામી ખંભે ઉપાડી સ્વામિનારાયણ ભગવાન આવેલા હતા. બોલો, આ સ્વામિનારાયણ ભગવાન એના પરિવારના કોઈની નનામી નથી ઉપાડી, પણ ઝીણાભાઈની નનામી સ્વામિનારાયણ ભગવાને ઉપાડી કે અમારા ભગતની આણે સેવા કરી હતી. આ આ સેવાનો લાભ તમે આમ જુઓ નાખો, કોઈ રાજી થાય એવું કાર્ય આપણાથી થાય. અને મારું એવું કહેવું છે કે તમે રોજ આ પ્રાર્થના કરો ને એટલે ભગવાન તમને એવી થોડી દ્રષ્ટિ આપે, એનાથી હજારો માણસો રાજી થાય. લ્યો, આજે આપણે આ કથા વાર્તા કરીએ, ઘર બેઠા હજારો આત્માઓ રાજી થાય, એનો આશીર્વાદ મળે. આથી મોટી બીજી કમાણી હું ભગવાનભાઈ? હે લ્યો હાલો, આ અમારે ભગવાનભાઈ છે તો કરશનપુરાના, અને રોજ એ કથાની ક્લિપો મોકલો, એના ગ્રુપોમાં ફોરવર્ડ કર્યા જ કરે બધાને, કે પાંચ જણા એ કે સાંભળે અને એના જીવનું રૂડું થાય તો શું આવે? લ્યો, બધા એક એકની આમ જોઈએ આપણે ચીજો તો આનંદ આવે. એટલે મારે ને તમારે આ કામ, અમારે સંતોમાં બી અમુક જોઉં છું સંતો, એને સંતોને ને ભક્તોને રાજી કરવા સિવાય બીજું કંઈ તાન જ નહીં.
એટલે હાલો, આપણને તો આશ્ચર્ય લાગે, નાની નાની ઉંમરમાં આવેલા હોય, તેર તેર વર્ષના, આજે પાંત્રી પાંત્રી વર્ષના થયા, જોવાની તો આમ એની ગઈ જ માનો આમ હા ભર અટાણે પાછા હજી પણ કોઈ દાડો આ લોકના કોઈ વસ્તુ પદાર્થની ઈચ્છા નહીં, કોઈ પ્રકારની માંગણી નહીં, કોઈ પ્રકારના દૈહિક સુખની કોઈ ઈચ્છા નહીં કે મારે અહીંયા રહેવું કે અહીંયા જવું કે આ ખાવું કે અહીંયા હોવું, કોઈ પ્રકારની લૌકિક કોઈ ડિમાન્ડ જ નહીં. અને રાજી કરવા માટે સેવાના કામમાં તમે મૂકો, પાછું વાળું જોવાનું ને ખાવાનું ભૂલી જાય, હોવાનું ભૂલી જાય. સંતો ભક્તોને રાજી કરવા એટલી મહેનત કરે. મને તો એવું લાગે કે કળિયુગમાં ભગવાને આપણને સતયુગ આપ્યો છે, એવા માણસો આપણને આપ્યા છે, વાત જવા દ્યો. હા, અને એટલા માટે મારે ને તમારા બધાના જીવનમાં આપણે એવું જીવન જીવાય. આ ચોથી પ્રાર્થના હું તમે બધા જીવનમાં રોજ કરજો. જો આ બધું બહુ કરું છું ને, હું નહીતર બહુ શરમાળ માણા, મારી પ્રકૃતિ, બોલવું નહીં, મને અજાણ્યું બહુ પડે એવો માણા. આ રોજ પ્રાર્થના કરું ને અટાણું હું ગુજરાતમાં ગમે એ ગામડે જાઉં ને મને ક્યાંય અજાણ્યું નથી પડતું. લ્યો, હાવ અજાણ્યા ગામમાં કથા કરવા જાઉં ને તો મને આમ ઘર જેવું જ લાગે. અને બધા માણસો એટલા બધા કથા વાર્તા સાંભળીને બધા રાજી થાય. ભગવાને મારું સાંભળ્યું તો છે, રાજી થાય એવું કામ ભગવાન કરાવતા થાય આપણા દ્વારા. એ બહુ પાકું છે. રોજ પ્રાર્થના કરીએ ને, આમાં ક્યાં ખર્ચો છે તમારે? લ્યો હાલો, દિલથી રોજ ભગવાનને આ પ્રાર્થના કરો, હે મહારાજ, હે ભગવાન, તમે તમારા સંતો ભક્તો રાજી થાવ એવી ક્રિયા મારામાં કરાવજો. અને સંત ભક્તમાં મારી તો બહુ પાકી છે, જે ભગવાનનો હોય સંત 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 હોય. એ પછી રામનો ઉપાસક હોય તોય ભલે, ને કૃષ્ણનો ઉપાસક હોય તોય ભલે, ભક્ત ભક્ત હોય. હા, એના લક્ષણો બધા હરખા જ હોય ભક્તના પણ. પછી ગમે એ ભગવાનની ઉપાસના કરતો હોય, ભક્તને રાજી કરવા, સંતને રાજી કરવા, એને કોઈ દી કુરાજી ન કરવા. અમુક ખોટું ખોટું તો ક્યાંય આડું કોઈને આવવું જ નહીં. આપણે સ્વામિનારાયણના ભગત હોય ને કોઈ બીજા ભગવાનનું મંદિર બનતું હોય તો દેવાય તો બે ઈંટની સેવા કરવી, ન દેવાય તો કંઈ નહીં, પણ નડવું નહીં. હા, સારા કામમાં કોઈ નડવું નહીં, સારું કામ થવા દેવું. એમાં હાથે કરીને બહુ ડોળવું નહીં. ઘણા ઘણા ખોટી રીતે દુઃખી કરતા હોય ને દુઃખી થતા હોય છે. હવે પાંચમી પ્રાર્થના હારે તમે જોઈ લો, એ બી આજના સબ્જેક્ટને લગતી છે. પાંચમી પ્રાર્થના, હે ભગવાન, મારાથી, મેં આમ ભગવાન સંબોધન કોમન એટલા માટે રાખ્યું, કોઈ બી સંપ્રદાયના કોઈ બી ધર્મના માણા આ પાંચે પાંચ પ્રાર્થના કરી શકે. આમાં મેં સાંપ્રદાયિકતા નથી લાવ્યો હું પ્રાર્થનામાં. જીવના કલ્યાણ માટે હરેક જ્ઞાતિનો હરેક ધર્મનો માણા આ પ્રાર્થના કરી શકે એવી આ પાંચ પ્રાર્થના છે. હે ભગવાન, મારાથી કોઈનો દ્રોહ કે અપરાધ ન થાય, મને કોઈનો અભાવ અવગુણ ન આવે અને મારાથી કોઈની નિંદા ટીકા ન થાય એવી તમે દયા કરજો.
એટલે આ પ્રાર્થના બહુ કર્યા જેવી છે. આ આ નુકસાનીનો ધંધો છે ને, આનાથી બહુ થાય, દ્રોહ અપરાધથી, નિંદા ટીકાથી, અભાવ ગુણથી. એટલે આ પ્રાર્થના બી શ્રીજી મહારાજે જે આ વચનામૃતમાં કીધું ને, મહારાજ કે અમે રોજ એક દંડવત કરી અને ભગવાનને આ પ્રાર્થના કરીએ છીએ કે કોઈનો અમારાથી દ્રોહ થાય નહીં. એટલે મારે ને તમારે પણ આ પ્રાર્થના અવશ્ય રોજે કરવી. કોઈને ક્યારેય દુખવવા નહીં, એ નિયમ આજથી લઈ લેવો. શરૂઆત ઘરેથી કરજો, કોઈને ક્યારેય પણ દુખવવા નહીં. દ્રોહ છે ને એનું ફળ બહુ ભયંકર છે. એક સાધુ જાતા હતા હવારમાં. ઘણા ઘણા છે ને એવું માને છે કે હું ઘણા સમયથી આ દ્રોહ કરું છું બધાયનો, તોય મને કાંઈ નથી થતું કેમ. ઘણા ઘણાને આવું બી મનમાં રહેતું હોય છે કે અમે આ બધું કરીએ છીએ ને આનાથી કાંઈ અમને કાંઈ વાંધો નથી આવતો કે, એટલે એવું મનમાં રહ્યા કરતું હોય. પણ આવું બહુ રાખવું નહીં જિંદગીમાં. દ્રોહ અપરાધનું ફળ વહેલું મોડું મળે મળે ને મળે.